આજકાલની અંદર ઇન્ટરનેટનો વ્યાપ ખૂબ જ વધતા અને ફેસિલિટી વધતા લોકો સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. સોશિયલ મીડિયાના ઉપયોગની સાથે સાથે ક્રિમિનલ તત્વો દ્વારા સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કરી મહિલાઓની જાતીય સતામણીથી માંડી બ્લેકમેલિંગના કિસ્સાઓ પણ સાયબર crime જગતમાં બનતા હોય છે. જેના અનુસંધાને ગુજરાત પોલીસ દ્વારા સતત સંવેદનશીલતા દાખવીને આવા ગુનાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે માનનીય rajkot રેન્જ શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી નિતેશ પાંડે સાહેબ દ્વારા સૂચના તેમજ માર્ગદર્શન કરી આવવામાં આવતું હોય છે અને આના ગુનાઓ શોધી, ગુનેગારોનો શોધી અને કાર્યવાહી કરવા માટે સતત સૂચના થતી હોય છે. થોડાક સમય પહેલાં જિલ્લાની અંદર એક ખ્યાતનામ કલાકારની ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની અંદર એ કલાકારના નામે મોર્ફ કરેલા કે નકલી video બનાવી instagram અને facebook જેવા socialmedia ઉપર પેજ બનાવી અને આ video આ કલાકારનો છે એ રીતના ખોટા એકાઉન્ટ દ્વારા મેસેજ મૂકી અને ફોલોવર્સ વધારવા અથવા જાતિ સતામણી કરવા માટે થઈને ગુનો નોંધવામાં આવેલો, જેની તપાસ cyber crime police station Devbhumi Dwarka જિલ્લા દ્વારા કરવામાં આવી રહી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને સ્ત્રીઓ લગત ગુનાઓની અંદર ગંભીરતા દાખવતા સાયબર crime પોલીસ સ્ટેશનના PI VK Kothiya, PSI Gohil, PSI Shrimali તેમજ મહિલા પીએસઆઈના એસકે બારેટની અલગ અલગ 3થી 4 ટીમ બનાવી રાજ્યભરની અંદરથી આવા તમામ ફેક એકાઉન્ટ બનાવી અશ્લીલ video અપલોડ કરનારા ઈસમોને શોધી કાઢવા માટે એક ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું, જેના અનુસંધાનમાં અત્યાર સુધીમાં આવા આઠેક આરોપીને સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા પકડી પાડવામાં આવેલા છે. એ તમામના mobile, એમના દ્વારા ઉપયોગ કરવામાં આવેલા રાઉટર્સ, વાઈફાઈ એ પણ સીઝ કરવામાં આવેલું છે. તેઓની વિરુદ્ધ બીએનએસની કલમ 78, 79, 356(3) તેમજ IT એક્ટની કલમ 66C, D, 67A અને 67 મુજબની કાર્યવાહી કરી અને આગળની તપાસ કરવામાં આવશે. મારી તમામ જાહેર જનતાને અપીલ છે.
કે કોઈપણ પ્રકારના ફેક આઈડી બનાવી મહિલાઓને લગત કોઈપણ ગુનાઓ કરવામાં આવશે તો એવા ઈસમોને અમે કોઈપણ છેડેથી પકડી પાડીશું. આ જે આરોપીઓ પકડાયા છે એ બનાસકાંઠા, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, મહેસાણા એમ અલગ અલગ જિલ્લાઓમાંથી પકડી પાડવામાં આવે છે અને એમના વિરુદ્ધ હવે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.